શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા શ્રી એમપી ચૌધરી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક નાઓએ અંજાર વિસ્તારમાં બનેલ ગંભીર પ્રકારના શરીર સંબંધી તથા મહિલા અત્યાચારના ગુનાને સત્વરે શોધી કાઢવા સારું સૂચના આપેલી હોય, ત્યારે ગઈકાલ તારીખ 7 માર્ચ 2025 સાંજના ભાગે અંજાર તાલુકા વિસ્તારના મેઘપર બોરીચીમાં આવેલ પારસનગર સોસાયટીમાં મકાનમાં એક યુવતીની લોહીલુહાણ હાલતમાં લાશ મળી આવેલ હોવાની હકીકત જાણવા મળતા, જે અન્વયે આઈપીએસ શ્રી વિકાસ યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ AR Gohil, police inspector Anjar નાઓએ તાત્કાલિક પોલીસ ટીમ સાથે બનાવવાળી જગ્યા પહોંચી જોતા મરણ જનારને શરીરના અલગ અલગ અંગોને તીક્ષ્ણ હથિયાર વડે અનેક ઘાઓ મારી ગંભીર ઈજા પહોંચાડી મારી નાખેલ હોવાની હકીકત જણાઈ આવતા તુરંત જ પોલીસની જુદી જુદી ટીમો બનાવી આજુબાજુના સીસીટીવી ફૂટેજ એનાલિસિસ તેમજ વર્કઆઉટ કરી તેમજ હ્યુમન સોર્સ આધારે મોત નિપજાવનાર આરોપીને શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન જાણવા મળેલ કે મરણ જનાર યુવતીને કરણ સોલંકી નામના ઈસમ સાથે મિત્રતા હોય, જેથી તેને પકડી ઊંડાણપૂર્વક તેમજ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આરોપીએ તેના મિત્ર તેમજ મરણ જનારનો સાવકો ભાઈ સાથે કાવતરું રચી મોત નિપજાવેલ હોવાની કબૂલાત આપેલ હોય, જેથી મજકૂર બંને આરોપીઓની અટક કરી ગુના કામે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. મર્ડરના ગુનાને અંજામ આપનાર આરોપી છે કરણ પ્રેમજીભાઈ સોલંકી, ઉંમર વર્ષ 25, રહેવાસી મોમાઈનગર, અંતરજાળ, તાલુકો ગાંધીધામ, કચ્છ અને ગુનાહિત કાવતરું રચનાર આરોપી વિશાલ ખેમચંદભાઈ ખેમનાણી સિંધી, ઉંમર વર્ષ 23, રહેવાસી ધારા સોસાયટી, મેઘપર બોરીચી, તાલુકો અંજાર, મરણ જનારનો સાવકો ભાઈ. ગુનો આચરતી વખતે વાપરેલ મોટરસાયકલ જેના રજિસ્ટ્રેશન નંબર GJ 39 D 6700, જેની કિંમત રૂપિયા 50,000 અને મોબાઈલ ફોન નંગ 3, જેની કિંમત રૂપિયા 15,000, આ મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે.
ગઈકાલે સાંજે અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં આવેલા પારસનગરમાં એક યુવતીની લાશ મળી આવેલ હતી. જે બાબતે પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ બનાવ બાબતે પોલીસમાં ફરિયાદ દાખલ થતાં પોલીસ દ્વારા તપાસ દરમિયાન અલગ અલગ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સેસના આધારે તપાસ કરેલ હતી, જેમાં કરણ સોલંકી નામના યુવાનની કે જેની મરણ જનાર યુવતી સાથે મિત્રતાનો સંબંધ હોય તેની પૂછપરછ કરતા આ કરણ સોલંકીએ પોતે તેમજ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી કે જે મરણ જનાર યુવતીનો સાવકો ભાઈ છે તે બંને ભેગા મળીને આ ખૂનનો બનાવ કરેલ હોય એવાની કબૂલાત આપતા પોલીસ દ્વારા બંને આરોપીની અટક કરવામાં આવેલી. આ સમગ્ર બનાવનું કારણ જોઈએ તો આરોપી કરણ સોલંકીને મરણ જનાર યુવતી સાથે મિત્રતાના સંબંધ હતા, જે બાબતે તેઓનો અવારનવાર ઝઘડા થતા હતા, જેનું મનદુખ રાખીને આરોપી કરણ સોલંકીએ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી સાથે મળીને આ મરણ જનાર યુવતીના ખૂનના કાવતરાનો આ પ્લાન કરેલ હતો અને એ આધારે ગઈકાલે સાંજે મરણ જનાર યુવતી પોતાના ઘરે એકલી હોતા એની એકલતાનો લાભ લઈને આ પોતાના આખા કાવતરાને અંજામ આપેલો હતો.